બધી જ યોજના નો લાભ મળે તે હેતુથી સેવા સેતુ નો કાર્યક્રમ આખા ગુજરાત નો લોકપ્રિય કાર્યક્રમ છે આ લોકપ્રિય કાર્યક્રમ આજે વરાછા એ ઝોન માં યોજાયો છે તમામ લાભાર્થીઓને આપના માધ્યમથી હું અપીલ કરું છું જે કોઈ પણ લાભનો વંચિત હોય આજે પૂરા સાંજે વાગ્યા આજે સેવા સેતુ ચાલવાનો છે તમામ અરજદારોને ને અપીલ કરું છું કે તમારે જે પણ કઈ યોજના અહિયાં લાભ લેવો હોય તો તમામ અધિકારીઓ એક જ સાથે એક જ જગ્યાએ બધી યોજના લાભ આપશ્રી મળી શકે